ગુડ મોર્નિંગમાં તમે જોઈ શકો છો કે આ તો ભાઈ સમજ્યા કે 11 છે એટલે વેફર, પણ આ હજી સીઝન ખૂટી નથી લાગતી કેરીની.
તે ઓલી કાગડા કેરી આવી છે ને,
કાગડા નહીં, ઘણા બધા લોકોએ મને કોમેન્ટ કરી હતી આને લંગડો કેરી કહેવાય. કેવી
હે
લંગડો
લંગડો કેરી હો પપ્પા,
હમ. કાગડા કેરી હતા હવે.
કાગડા કેરી. અરે અલગ અલગ જાતની આવે, પણ આ ફળ જોઈને ઘણા Subscriber ઓને ખબર હોય ને કે આ કઈ કેરી છે.
ખબર હોય એ બાજુના હોય ને, એ જ્યાંથી આવતી હોય એ બાજુ લોકો હતું હોય ને.
હા હા, એ કે બેન આ લંગડો કેરી છે. મેં કીધું તમને નથી ખબર લંગડો કેરી છે.
કચ્છથી આવે ને,
કચ્છ,
હા હા,
કચ્છમાંથી આવે.
કચ્છ, આ કચ્છની કેરી કહેવાય.
ઠીક,
આ મીઠી સરસ છે કા?
આપણે આપણે આની કેરી બધી પૂરી થાય ને
બહુ મસ્ત છે. હા,
હા,
પછી આ કેરી પાકે, પાક પડે
એની મોડી હોય એવું હોય ને.
ઓહો હે પપ્પા,
મોડી. હા, આપણે કેસર કેદરું પૂરું થઈ ગયું નહીં.
એટલે હું જ કહું છું, મેં કીધું પૂરું થઈ ગયું તો આ કેરી ક્યાંથી આવે છે એટલી બધી?
આ કચ્છની કેરી.
અહીંયા મસ્ત આજે અગિયારસ છે એટલે ચા ને વેફર, આવી જ જાઓ બધા મસ્ત શિરામણ કરવા.
હા, આજે તો આખો દી પોચું પોચું જશે.
આ પોચું પોચું અને ગળું ગળું ને પોચું પોચું.
ભગવાને આપણને વાર તહેવાર કીધો અહીંયા રહેવાનું, બે લાભ, પુણ્યનું પુણ્ય થાય.
હા, બે લાભ. આજ તો પપ્પા સાચું કે અત્યારથી મને ઓલું ખાવાની ઈચ્છા થઈ ગઈ, રસ પૂરી ને બટાટાનું શાક.
હું તો આજે બનાવવાનું પણ.
આ રહ્યો રસ, આ રહ્યો પણ.
હા,
ઈ નહીં, આપણો ઓલો ઓરિજિનલ રસ પૂરી ને બટાકાનું શાક ઓલા દી નહોતું બનાવ્યું એવું.
રાજગરાની પૂરી, રસ અને બટાટાનું શાક.
હા, અને બટાટાનું શાક પોચું પોચું ને ગળું ગળું.
એટલે આપણને શું છે, સાવામાં તકલીફ જ ન પડે, એનો ગળા ઉતરી જાય.
હા, અને પછી આજ પપ્પા અત્યારે બધા વહેલા ઉઠી ગયા છે, પછી બધા હાગમટે હુઈ જાય બપોરે,
હા, આગળ જાય ખાઈ ખાઈ.
એવું છે. તો ચલો અત્યારે તો મસ્ત ફરાળ કરવા આવી જાવ બધા. આજે તો મોર્નિંગમાં વિશાલ પપ્પા ને બધા રેડી થઈ ગયા છે ટકાટક.
હા, સરપ્રાઈઝ છે.
એ ક્યાં જવાનું છે ત્યારે?
સરપ્રાઈઝ છે બધે માટે સરપ્રાઈઝ, કારણ કે મારી માટે તો બહુ પહેલા કે લગ્ન પછી પહેલી વાર હું વાડીએ જાઉં છું.
હા હા, પહેલી વાર હો.
એવું છે.
એટલે પપ્પાએ બહુ બધું વાવ્યું છે અને હું છે કેટલા કેટલા પૂગ્યું છે એની નિગરાની અત્યારે હમણાં કરવા જાવું આપણે.
શાકભાજી બધી. હા,
હા, અમારે શું કહેવાય, સરકારી ખાતામાં ચેકિંગ આવે.
સવારે વહેલા વહેલા
આ ચેકિંગ અત્યારે
હા, એ ચેકિંગ છે,
રેડ પીડી.
હા રેડ પડે છે પપ્પાને ત્યાં કે પપ્પાએ કેટલું કેટલું વાવ્યું છે, શું છે બધું.
રેડ પડી છે આજે. હા.
સારું, ચાલો જાય.
સારું ચલો ધીમે ધીમે નીકળીએ અને તમને બધાને દેખાડીએ. ફાઇનલી અત્યારે વાડીના રસ્તે જઈ રહ્યા છીએ અને બહુ અંદર છે.
હા,
કાં વિશાલ, અંદર લગભગ કેટલા કિલોમીટર છે?
1.5 કિલોમીટર હશે, વધારે નહીં હોય.
હા, 1.5-2 કિલોમીટર જેવું છે અંદર.
હું પેલા સાયકલ લઈને જતો.
હું ને દીદી. આ હેનું ઝાડું છે વિશાલ?
આ હોકાનું ઝાડું છે.
હા હા,
અમે નાના હતા ને તે હોકા ખાવા આવતા અહીંયા.
ઓહો, હોકા ખા.
ઉપરથી પડતા તો નહીં, પણ હેઠે ખરેલા હોય ને એ ખાતા. અત્યારે છે કે નથી?
આને હોકા કહેવાય. આમ જો વિશાલ આપણને કહે ને હોકા હોકા, પણ આખા ઝાડવામાં કે દેખાતા નથી કારણ કે સેમ કલરના છે.
હા,
ઝાડુ આમાં મને ક્યાં હોકા દેખાય, પણ મેં તમને દેખાડ્યા હોકા. કેવા લાગે વિશાલ ટેસ્ટમાં?
બેડા હોય તો નથી ખાધા?
નહીં.
સ્કૂલમાં બહુ ખાધા. જો સામે પીડ્યું છે, આમ લેતા આવું.
એ હા, જોર્યું અહીંયા. ફાઇનલી તમે નજારો જોઈ શકો છો, એટલો મસ્ત છે ને.
કોકના ખેતરમાં જો ઘૂસી ગયા છે. ઓહો હો,
ઓકે.
આને મતલબ ઓહો, તમને મસ્ત સારો હોય,
તુરો છે આ.
નગર કેવો હોય?
કાચો છે, કાચો ગળો હોય બહુ આ.
ઓકે, કાચ. હા હા
અંદર રેસા નીકળે ખબર? તે ખાધો નથી ક્યારે?
હા, મેં ખાધું, મેં નામ મોકો પહેલી વાર સાંભળ્યું.
અરે બહુ મસ્ત હોય. આ કાચો છે ને એટલે તુરો છે.
હા હા, દેખાડો.
આ કઠણ છે પાણા જેવું, નકર પોચો હોય.
ઓહો, આ તમે જોઈ શકો છો જે આપણને ઉપર હમણાં દેખાડ્યા ને, આપણને દેખાડતા હતા ને ઊંચે, એ આપણને હાથમાં લઈને આપણે જઈએ. અને હારું હાલો, મમ્મી પપ્પા તો આગળ નીકળી ગયા છે, આપણે ધીમે ધીમે જઈએ. એટલે તમને તો ખબર હોય કાંઈક વાવ્યું છે, મને ખાસ વોર્નિંગ આવી છે કે અહીંયા કે પગ નો દેવાઈ જાય.
તને ને તાર મમ્મીને બેયને.
મને કેમ ન ખબર પડતી હોય.
હા, જમાના આવે ને 10 વર્ષ ખબર ન પડતી હોય. આ પાલક છે,
આ પાલક ને પાન રોજ આવે છે ને, કાલે ભાજી બીની હતી ને.
એ હા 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 હા
આ એ પાલક છે. ચોમાસાના પાણી ઉગી ગઈ ને
ભાજી એક નંબર બની ગઈ પણ.
હા, ઓ
એટલે મોટું મોટું થઈ ગયું, નકર ઝીણી હોય.
ભાજી
ઝીણી હોય.
તો આમ પગ હરખો રાખે આમ.
એક નંબર બને કા નહીં?
બસ જો જો જો. હા હા, નકર બહાર જઈ ગયો.
તમે શેઢાની આ બાજુ આવો. આ કોથમરી અને આ ટમેટી ઓલી ખાટી મીઠી આવે.
આ ટમેટી જો, આ લાગત. હા જો, એટલે ટમેટા મોટા એવા બે રના એવા છે, મોટા ટમેટા આવશે.
હા હા, ગલકું પણ થઈ ગયું છે મસ્ત. ફૂલ કેવા મસ્ત છે, પીળા પીળા.
આ રોપ આ ઓલી છે ને ત્યાં હણી વાલો આવતી, એનો
બધામાં બે ને
હા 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 હા, તમે આપી હતી પપ્પા અમને, બહુ મસ્ત વાળો મીઠી થાય.
વેલો જો આ એ બે રણા એ ભાઈ પૂરો ગયો. તો આ રોપ કર્યો ખાટડીનો, જો આ રોપ કર્યો ભાઈ છે બે રણા મોટા મોટા ટમેટા, એનો રોપ કરીને પછી આ સોંપો છે, આ સોંપો ને એ ટમેટાનો રોપ સોંપો છે અહીંયા.
હા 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 હા, ઓકે, સમજાઈ ગયું.
હજી સોંપી દેજો.
પેલા ત્યાં વાવી દેવાના, પછી ત્યાંથી કાઢીને પછી બીજે વાવવાના, તો ઈ
કાઢી કાઢીને આમાં વાવવાના
યા બપોરે 12 વાગે ને 11 વાગે છે ને
થાય.
એ, એટલે આના આના પ્રતાપે.
એના પ્રતાપે
વાલોળ ઈ પપ્પા બધું હજી મહિનો દોઢ મહિનો.
આ શિયાળા થાય, શિયાળા થાય અત્યારે વહેલો ચડી જાય, પછી દિવાળી ક્યારે થાય?
ઓકે, વાલોળ શિયાળે આવશે. હા હા, તો હવે તમે વેલો ઊંચો ચડે તો પછી ક્યાં લઈ જાવ?
આયા ભાઈ આયા.
આ તાર રહ્યો ને એમાં બેસી જાય.
આ સુખનાથપુરામાં વહેલો ન જાય, એ આયા જ વહેલો રે તારે.
ઓકે, સમજાઈ ગયું. હા હા
છેલ્લે છેલ્લે લાઈટ થઈ પપ્પા એને
પછી લાઈટ થઈ. આ દૂધીનો વેલો
એ કે સુખના પરા
હા હા,
માણેકપરામાં એ વેલો ન જાય, એ વેલો હવે આઈને રહે.
આઈને રે હવે તાર બાંધો જ ને પપ્પા, એ તારે તારે પછી ચડતો જાય.
જો આ કારેલાના વેલા છે, ને એ કારેલાના વેલા છે.
હા હા, ફેવરિટ ભીંડો ઘણો મોટો થઈ ગયો છે. પપ્પા તમે શીંગ લાવો આમાંથી ને?
તો એ આમાંથી ને જોઈએ ઓલા છોડમાં, જો મોટા છોડમાંથી.
હા રહ્યો જો, હા જો રહ્યો.
હા હા,
આ ભીંડો છે જો કેટલો મોટો.
ઓહો, ઘણો મોટો થઈ ગયો.
તો આ
જો રે શીંગો.
આ અગાઉ ઉગી.
ઓકે, આવી રીતે થાય.
કરે ને પાન આવ્યા કરે.
ઓકે, સમજાઈ ગયું. જેમ પાલકના પાન કાપ્યા કરો એમ આવ્યા.
આમાં જ પાન લીધેલા છે જો, અને આને એક એક પાન કરીને લેવાનું હોય.
હા હા હા, ઓહો હો.
તો આ રીંગણી જો, આ સોંપી હતી પાયલ, રીંગણી. આ રીંગણીમાં રીંગણા આવશે જો, આ બધી લાગ રીંગણી વાવી છે.
હા હા, આખો આખા શેઢો જ રીંગણીનો છે. હા, કારેલા જેવો વેલો હેનો છે.
એ ઘીસોડાનો વેલો, તુરિયા,
હા હા, તુરિયા.
ઠીક,
ઓહો,
તુરિયા.
તુરિયા પિસોડા.
હા,
તો પપ્પા આવશે હું હમણાં? ભીંડો, મમ્મી ગુવાર પછી.
મહિનામાં બધું આવવા મળશે, મહિનામાં બધું આવવા મળશે કા?
ગુવાર, ભીંડો. હે હા, એક મહિના બધું જો સીબડા હવે આવ્યા જો આવ્યા
સીબડા થાય પછી સોળી થાય. સોળી ક્યાં છે?
હા હા, ઓહો હો.
તો આવી છે લાટ કોણ ખૂટે એમ નથી શાક કરે. સમજાઈ ગયું?
તો તેનો ધરો ધરો કરી દે
જો
એ હા, જો આવી ગયું.
ચલો ને, ઘણું મસ્તનું છે.
હા,
છે ને.
હા,
હવે આવી ચાલો છે બધા.
તે નાનું એવું છે.
તો બી ઘણા બધા ફૂલ આવી ગયા વિશાલ, જો.
બે ત્રણ દીકરા થઈ જાય વિશાલી. જો આયા આયા વચ્ચે જો આ રહ્યું.
હા, 3 દીમાં જ થઈ જાય.
હે તો લઈ લે ભગવાન ધરવું. એ
પેલું એલું ચીપડું આ સિઝન
પેલું એવું સીઝન ચીબડું.
એટલે વિશાલના હાથમાં આવ્યું.
હોય તો. હે,
અહીંયા હવે કામકાજ ચાલુ છે.
ઘરે ઘરે બીજા અમે આવીને કામમાં રહે
હા,
હા,
અને બીજા આવે ને એ ફરાની જોવાના લીખાય.
ઈ ખાય.
આખું સારી હોય એને દેખાય આ તો.
એ પપ્પા, આપણે બધા કરતા એની આખું હારી છે.
ગુવાર
આ ગુવાર છે ભાઈ.
ગુવાર આમ આખે આખો.
એક જ છોડવો છે કે?
ના ના, આઈ રહ્યો. અહીંયા બી છે, સામે છે, સામે છે.
હા, આયા છે, આયા છે.
અહીંથી આખો એટલો ગુવાર જ છે.
આ ગુવાર છે, આ ગુવાર છે ને આ ભીંડો છે. અરે પાછો આ રહ્યો ને ભીંડો છે ભાઈ, બાજુમાં ગુવાર છે.
ભલે. હા હા, બાજુમાં ગુવાર ભીંડો. એમની વિશાલ.
આ ટમેટી. શું ભાઈ?
હા, 15 જાતના શાકભાજી અત્યારે આમ જોઈએ છે આપણે.
હા પપ્પા, આપણે લિસ્ટ બનાવ્યું હતું, કેટલું થયું હતું?
16 પ્રકારનું થયું.
હા, 16 થયું હતું ને કા?
કયું કયું એ અમારા દર્શકોને જણાવો.
હવે એમાં જો પહેલાં તો રીંગણી, મરચી, ટામેટી, કોથમીર, પછી દૂધી, પછી કારેલા, ગલકા, ઘીસોડા, પછી ગુવાર, ભીંડો, પછી ચોળી, પછી વાલોળ, પછી ચીબડા, અને પછી પાલક, પછી મૂળા, પછી ધાણા તો આવી ગયા ને,
હા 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 હા, ભીંડો, હા હા હા, મૂળા, હા હા, 15
ટમેટી, ટમેટા.
આવી ગયા.
ટમેટા આવી ગયા, હળદર, 16 વસ્તુ થઈ.
હા, હળદર 16. હા, 16 વસ્તુ થઈ.
થાય ને 16 વસ્તુ.
ઘણું બધું વાવ્યું છે, આમ
ઓહો,
જો આ જો આ છે ને, આ મૂળા ઉગી ગયા.
સિઝનમાં હવે ખાધા જ કરવાનું.
જો આ મૂળા ઉગી ગયા.
આ મૂળા વાવ્યા છે.
જો આ
હા હા,
હા,
મૂળા
વિશાલ, મેં ને પપ્પાએ છે ને ઘરે અમે વાવ્યું હતું, ઉગ્યું જ નથી કાંઈ.
સોડો મોટો થઈ ગયો હોય એમ.
મોટો થઈ ગયો. આમ જો જાય છે આયલા.
હવે ખેતી કરવાના છે ને હવે. એ
સોયાબીન વાવેલા છે.
હા હા, આપણે ઓલું સોયાબીનની વડી ને સોયાબીન ને ખાય.
હા, સોયાબીન પ્રોટીન વાળો કહેવાય ને, એ જ સોયાબીન છે.
હા, તો અહીંથી જો બધા સોયાબીન વાવેલા છે.
હાલે રાખો, હાલે રાખો આગળ.
અહીંયા અર્જન્ટ કોલ આવ્યો છે Vishal, urgent call.
Urgent surprise આપી છે અમારે વેરાની દીકરીએ.
સરપ્રાઈઝ આપી છે. દીદી ને જીજુ બે આવ્યા છે. હજી કાલે જ વાત કરતા હતા કા મમ્મી આપણે? यहाँ पे देख सकते हैं कि मॉर्निंग की सुबह सुबह दिया है सरप्राइज, क्योंकि जिसका मतलब अंदाजा था कि आने वाले हैं, लेकिन ये अंदाजा नहीं था कि इन वीक में आने वाले हैं, कब आने वाले हैं।
कब आने वाले हैं?
तो अभी रोकेंगे।
કિતને દિનો તક?
आपको जाना है आप जाओ,
લે હા, કે તમારે જવું હોય તો જાઓ કે.
मैंने तो बोल दिया कल को मेरी अभी तो मेरी भाभी घर पे है, तो मैं भी अमरेली रुकने वाला हूँ आराम करने के लिए, क्योंकि डॉक्टर ने फुल आराम किया है, तो वहाँ तो
હા,
हाँ
मेरे सास भी पूरा दिन वो ही संभालते हैं। तो अभी मैंने तो सोचा कि अभी वहाँ पे 5 या 6 दिन तो मैंने मम्मी को काम किया है, मम्मी ने मुझे आराम किया, अभी मेरी पायल की बारी है, अभी पायल मुझे आराम करवाएगी।
हाँ, अभी दीदी को और आज
તો કાલ મને પૂછતી હતી ને પાયલ, મને કહે કે કેટલાક દિવસ રોકાવ? મેં કીધું હમણાં જાશો એટલે મેં તો 7-8 દિવસ તો રોકાય. એ કે હા. મેં પછી શ્રાવણ મહિનો શરૂ થાય ત્યારે રક્ષાબંધન આવી જશે કે હા. પછી મેં સાતમ આઠમ આવે કે હા.
હું તો બધું ફરીને આવે.
પછી મેં કીધું નવરાત્રી આવી જાય છે, તો મેં કીધું ભેગું દિવાળી આવી જશે.
ભેગું પછી દિવાળી આવી જ જાય છે, 6 મહિનાનો.
રોકાઈ જાવ, બીજું શું.
અને મમ્મીને અમે વાતચીત કરતા હતા, હું, વિશાલ અને મમ્મી, કે દીદી આવવાના, તો મમ્મી કે મેં કીધું વિરાલીને કે અગિયારસના દિનો આવતી હોય કીધું.
હા, મને કાલ ફોન કે.
અને રાતે તો
વિશાલ મને ખીજાણો. એ કે તમે જઈ હોય કે બધાને અગિયારસ નથી કેમ ના પાડો? મેં કીધું ઈ અગિયારસ ને કે એવું કે આપણે શું બનાવવું એમ. એ કે લઈ તો ગમે ઈ ફરાળ બનાવીને
હા એમ
હા
ખવડાવવાનું કે અગિયારસ ના હું કેમ પાડો?
એમાં મમ્મીની એવી મોનોપોલી છે,
મેં કીધું આમ આવે ને તો આપણે કંઈક બનાવીને ખવડાવીએ એમ બીજું એમ.
હા
એમની મમ્મીની એવી મોનોપોલી છે કે જો અગિયારસ નો રહેતા હોય તો એ બિચારાને સૂકી ભાજીને એવું ન ભાવતું હોય તો એમ.
નહીં, અમે તો એકચ્યુઅલમાં રહીએ છીએ.
તમારું ફેમિલી રહી છે તો આજે જબરદસ્ત મેન્યુ છે.
હા
સૂકી ભાજી, પછી કેરીનો રસ,
હા હા.
ઓહો ઓહો,
પછી પૂરી, વેફર. એટલે આજ તો જલસો પડી જવાનો છે ને એને પછી મસ્ત સુઈ જાશું અને સાંજે ક્યાંક ચકોડું મારશું.
ઢંઢેળે થઈ જશે,
પછી
હારે કંઈક ચકોડું મારશે.
ચકડું મારશું.
સાંજે ચકોડું મારશું, તમે આવ્યા એટલે સાંજે ચકોડું મારશું.
ઘરમાં ઘરમાં ચકડું મારું કે બહાર જાવ ચકડું મારવા?
બાય બાય. એટલે ઈ સાંજેકના પ્રોગ્રામ કરે ને તો મજા આવશે. એવું છે,
કારણ કે છે ને તડકો બહુ છે ને બફારો બહુ છે વરસાદના કારણે.
થોડી વાર તડકો ને થોડી વાર બફારો, બધું ભેગું છે મિક્સ.
એવું છે. અત્યારે કેવું જીજુ થતું હતું હમણાં અકળામણ
અકળામણ થાવણી 5 મિનિટ ખાલી પંખો બંધ રહ્યો ને ત્યાં તો.
તો, અને અત્યારે હવે પાછું નોર્મલ વેધર થઈ ગયું, એટલે આવું બધું છે.
હા, કપડામાં
અને બીજા બધાય તો ઠીક, પણ અહીંયા અમારા જી જા
હા તડે.
જી જા જી, હું બોલો બોલો.
જી અને એમની સીધી અચાનક સરપ્રાઈઝ. આજે અમે લોકો વિચારતા હતા કે જો ઘરે જ રહેત, પણ ગઈકાલે રાતનું જે શેડ્યુલ હતું ને અમારું આખું ડોળાઈ ગયું.
હા, કેમ
એટલે અમારું બધું આજે પેકિંગ રિલેટેડ ને બધું કામ હતું, તો જાવું તું વાડીએ 5 વાગે, તો વાડીએ જતે જતે 6:30 થયા, એટલે સાંજે, એટલે કાંઈ ભેગું થયું નહીં.
સાંજે? હા હા, પછી અત્યારમાં મોર્નિંગનો શેડ્યુલ રાખ્યો
એટલે હા, અને એ જો મારા હિસાબે થોડું લેટ થયું હોત ને તો તમે વહેલા પહોંચી ગયા હોત, ઘરે પહોંચી ગયા હોત.
તો અમે વહેલા પહોંચી ગયા હોત ને.
કેમ?
પણ અમે નક્કી કરી રાખ્યું, મેં કીધું આપણે ફોન નથી કરવો, જઈને સરપ્રાઈઝ આપશું, બરોબર? કાં તો એટલે વિરાલીએ શું કર્યું કે નહીં પપ્પાને ફોન કરી દો, કારણ કે અહીંયાથી રસ્તા કદાચ કે બંધ હશે તો બસવાળા કે, બરોબર?
હા, એવું જ હતું, એવું જ હતું.
તો પપ્પાને ફોન કરવાનો, તો પપ્પા કે અમે તો વાળીએ છીએ. વિશાલને એટલે ફોન ન કર્યો કારણ કે એ સુતા હશે એટલે.
હા, એ સુતા
હા, અને એને ખ્યાલ ન આવે કે આવ્યા છે કે નહીં. પપ્પા કદાચ બહાર હોય એને ખ્યાલ હોય કે ચલો આવે છે તો હું જાઉં ડાયરેક્ટ એમ.
આવ્યા છે કે હું જાઉં ડાયરેક્ટ.
તો એણે જ એમ કીધું કે અમે વાળીએ છીએ.
પણ નહીં, હકીકતમાં જીજુ એ બરાબર હતું કે રસ્તા કાલ સુધી પેક હતા, પોલીસની ગાડીઓ વાડીઓ બધું હતું, કારણ કે એક રોડ હજી બન્યો નહોતો ને બીજોનું ખોદાણ ચાલતું હતું, એટલે રોડ બંધ જ હતા, પણ પાછા ઓપન થઈ ગયા.
હા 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 હા, અત્યારે અમે આવ્યા તો ફરી ફરીને આવ્યા કેટલું અમરેલીમાં, એટલે મોટું થઈ ગયું હતું.
ઓહો, એટલે લેટ થયું.
તો નાસ્તા પાણી કરી લઈએ મસ્ત મજાના.
સારું હાલો, હવે નાસ્તા પાણી તમે કરો અને અમે થઈ જાય કામ વામ કરી નવરા. ફાઇનલી વાગી ગયા છે અત્યારે 11:45.
પાક્કું.
અરે 11:45 નહીં, 10:45.
કેમ એમ થાય? ભૂખ લાગી?
ભૂખ લાગી હે અગિયારસમાં અંધારા જ મને બહુ ભૂખ લાગે, ખબર નહીં આજે. હમણાં મેં ઓલી આપણી ખજૂર પાકે ખાધો મેન પપ્પા એક એક.
આજ તો મારે ખાવાનો છે ને, ભૂલાઈ ગયું મને ખાવાનું.
હા, વેલા તે પેલા ધોરણે મળશે હો.
કઈ વાંધો નહીં, હમણાં જ ખાઈ લેવું.
એટલે મસ્ત ખજૂર પાક આ તમે ટેસ્ટ નથી કર્યો કા વિશાલ?
નથી કર્યો મેં.
જો ઓર્ડરનું પેકેજિંગ થઈ ગયું છે, હમણાં તમને ટેસ્ટ કરાવું, તમે ટેસ્ટ કરો. મેન પપ્પાએ તો કરી લીધો, માંડવી પાક તો છે.
એ પછી માંડવી પાક. હા, બેને ખાઈ લે અત્યારે. હા,
હા, અને અત્યારે જો મસ્ત મેનુમાં આપણે ઓલરેડી મોર્નિંગનું નક્કી થઈ જ ગયું છે, કેરીનો રસ, સૂકી ભાજી મારા હાથની ટેસ્ટમાં બેસ્ટ, અને પૂરી અને વેફર.
શું બનાવવાનું છે? એવું છે, પૂરી બનાવવાની. સરસ સરસ.
અને પછી એને વહેલા ઉઠ્યા જઈએ તો મસ્ત હુઈ જશું કલાક, પછી મારા ફેમિલીનું ઓર્ડર પેકેજિંગ કરશું.
હા, ઓકે.
એટલે વહેલા હાર બધાને પહોંચતું થાય અને બધા નાસ્તા ખાતા થાય એવું છે.
ઝડપથી ખાતા થાય ને બધા. ભાઈ, અગિયારસમાં અગાઉ ન મળ્યું, નકર બધા ખાઈ શકે.
નકર બધા ખાઈ શકો તો આપણે કેમ ટોપરા પાક ને માંડવી પાક ને ખાઈ શકીએ છીએ.
હા હા, કઈ ને સોમવાર આવે ને બધા સોમવાર રહેવાના જ હોય બધા.
હમણાં બસ આવતા મહિનેથી જ વિશાલ.
હા હા, આજે
આજે સોમવારે છે ને કા?
હા, આજે સોમવાર જ છે મમ્મી.
સોમવાર જ છે.
તો મમ્મી હવે શ્રાવણ મહિના આડા કેટલા દિવસ બાકી રહી?
શ્રાવણ મહિનામાં આડા હવે આજે બારસ છે ને, એટલે અગિયારસ છે ને,
હા હા,
હા,
બારસ ને તેરસ કાલ ભેગા છે, એટલે પ્રમદી ચૌદસ ને પછી અમાસ, પછી શ્રાવણ મહિનો.
બસ.
બસ.
તો આવે સોમવાર જ.
ઓહો, આવે એ સોમવારથી તો અમે જે મોકલશું તમને બધાને ટોપરા પાક, ખજૂર પાક અને માંડવી પાક ને બધું, એ બધા તમે લોકો ફરાળમાં બી ખાઈ શકશો અને એકદમ ચોખ્ખું છે એટલે.
હા, એ બધા ખાઈ શકશે. હા હા,
ચોખ્ખું બનાવ્યું, ફરાળમાં જમાઈ એવું.
હા હા, અને નાનીના હાથનો ચેવડો તે બહુ મસ્ત છે.
એટલે બધા લઈ શકશે. હા હા,
એ તે હવે ઘરે જઈએ પછી બનશે ને તમને બધાને બતાવશું.
ઓકે
એ તમે લોકો શ્રાવણ મહિનામાં ખાઈ શકશો.
ઓકે.
સારું હાલો, ફિલહાલ અમે જઈએ હવે કિચન તરફ. પૂરી કે રોટલી?
પૂરી પૂરી બનાવો,
પૂરી પૂરી બનાવો
ઝડપથી બનાવી નાખો એટલે 12 વાગે જમી લઈએ.
ઝડપથી. સારું હાલો,
પૂરી જ હોય ને.
હા,
પૂરી ને રોટલી. અરે રોટલી ક્યાં આવે છે, અનાજ થોડું આજ ખવાય.
કેમ એમ થઈ છે?
એ આજે ગોટો વળે છે, ગડબડ ગોટો
ફરાળી રોટલી.
ગોબડાઈ જાય છે.
બેચરાઈ ગયું બધું. એટલે હમણાં પાછું એક માંડવી પાક ખાઈ લે એટલે કોટામાં આવી જાય.
હા,
સારું હાલો,
ખજૂર પાક છે, ગોળી બનાવી છે.
હા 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 હા,
મેં તો ખાધું, મોઢામાં જ છે.
ખજૂર પાક મજા આવે ખાવાની,
એ કે તમે ધરાઈ રહ્યો.
હા, આમાં ઓલું ખાંડ ને એવું ન હોય ને એટલે મજા આવે.
ખજૂર પાક મજા આવે ખાવાની.
કેવું લાગ્યું જીજા ટેસ્ટમાં?
બહુ મસ્ત છે.
મસ્ત છે, જોરદાર.
હે ને? તો ઓર્ડરનું ભરાઈ ગયું તો અમે એટલે દીદી ઓર્ડરનું ભર્યું કે આજે અગિયારસ છે તો આપણે ખાવું હોય તો એ ખવાય અને પછી અત્યારે ખાઈ લઈએ અને પછી ઓર્ડરમાં ઓલું થાય. એટલે મેં કીધું પેલા ઓર્ડર જ ભરી લઈએ, પછી જે વધે એ આપણું જ.
ઘટે એમ જ હોય ને, તો એ લોકો બિચારાને કેટલા ખમાડ
ઘટે તો નહીં, પછી મન લલચાય. અગિયારસ હોય ને એટલે
સાચી વાત છે જીજુ. હજી માંડવી પાક છે, મેં કહ્યું માંડવી પાક આપણે હુઈને ઉઠીએ ને પછી પાછું ગળપણ ખાઈએ
કોઈ નથી પછી
તો બપોરે જમવાનું રહેવા દો, માંડવી પાક ઉપર છે.
માંડવી પાક ઉપર એમ.
અત્યારે આ એક ખાધું છે, રોંઢે માંડવી પાક ખાઈએ.
નહીં ભેગું થાય, ભૂખ લાગશે બહુ.
ભૂખ લાગશે તમે.
હો, હવે વિશાલ જેવું કરો માં.
તમારે તો હે, પણ ભાઈ નહીં હાલે એમાં.
એવું જ હોય.
મને તો ભૂખ લાગી ગઈ.
મને લાગી જ છે.
અને હમણાં એટલી વાર એવું થાય ને, કંઈક નવું બને ને એટલે બહાર ખાઈને આવે, એટલે પછી બહાર ખવાઈ ગયું હોય પછી એમ કે હવે મને નહીં ખવાય, હવે મને નહીં ભૂખ લાગે, ને નહીં ને બધું તમે ઉપાડો ને પછી કે હવે મને ભૂખ લાગી છે.
પણ હમણાં એટલી બનાવી હતી ને,
કા 11 વાગે કે 11 કે 10 વાગે કે ભેળ બનાવીને.
11 વાગે જ થયું તું. હા,
એને એટલી બનાવી તો મને ભૂખ લાગી, મેં ભેળ ખાઈ લીધી, પૂરી એટલી આવી હતી.
સેમ સેમ. 5 વાગે કે ભૂખ લાગી છે, સેમ.
તો કમેળ્યું જીજુ હાવ, એટલે એવું બધું છે.
આપણને સાંભળતા જ નથી આપણે બોલી.
અમાર બેનો અવાજ ભેગો થાય પછી પૂરું થઈ ગયું કે પાયલ?
હા,
હજી કે ભાઈ બહેન અવાજ કેવો છે? આપણે શું આપણે બેન કઈ દાદા ન આવે વિશાલ, આપણે ભાઈ બહેન.
એ હું
હવે અમે આવી ગયા એટલે હવે પૂરું, પછી તમારું હવે પત્તું ધીમે ધીમે કપાતું જાય છે,
કઈ વાંધો નહીં, તમે બોલે રાખો, બીજું અમે સાંભળે રાખી.
એવું છે.
હા
તો સારું હાલો, હવે તમને ટેકો કરી દીધો, અમે જઈએ પાછા કિચન તરફ અને મસ્ત તમારા માટે બપોરા રેડી કરીએ, પેટ
ઓહો,
હમ હમ
ભરીને જમીએ અને પછી કરો આરામ.
આરામ પાક્કું.
હમ.
ચલો. तो फाइनली यहाँ पे अभी हमारे दीदी जीजा जी आ गए हैं। तो सूखी भाजी देखिए ऑलरेडी बन के रेडी हो गई है।
બની ગઈ?
यस,
વાહ ભાઈ વાહ, એકદમ હો, બાકી ખીચડી જેવી જોરદાર.
ખીચડી
તો એ પૂરી થવા માંડી છે અને પૂરીના ગોળીયા થઈ ગયા છે અને રસોઈ બની ગયો છે ને.
પૂરી થવા માંડી છે અને બાર અમારા બેન જીજાજી ને હા રસ રેડી થઈ ગયો છો.
હા, દર્શકજી બધા આવી ગયા છે.
દર્શક જીજુ, આકાશ જીજુ, મારી બેનની એકની કમી છે.
હા, પણ દર્શકજી હમણાં નીકળી જવાના છે, રોકાવાના નથી.
હા, એ કીધું એણે કે કીધું રોકાવાનો હોત ને, કિંજલ દીદી આવવાના જ ને, તો બસ.
બેન આવશે 2 દિવસ પછી. હા, 2 દિવસ પછી આવશે.
તો અત્યારે જો મસ્ત પૂરીઓ તળાવવા માંડી છે આપણી, એકદમ ફ્રાય ફ્રાય, મજા આવે કા વિશાલ?
હા, ફૂલતી નથી તારે પૂરી થોડીક વાર.
આ ફૂલી તો ખરી, પણ એમ
ઠીક, પરાણા ફૂલે છે, તેલ આવ્યું છે કે?
આવી તો ગયું છે, પણ એમાં એવું છે કે વણતી જાવ તળતી જાવ, વણતી જાવ તળતી જાવ, એ રીતની સિચ્યુએશન છે.
હા, ઓકે ઓકે. હા, વાહ ભાઈ વાહ.
કેમ બાકી જોતા વેત મોઢામાં પાણી.
થઈ આ તળાઈ ગઈ થોડીક અને પછી.
આજનું મેનુ જબરદસ્ત છે, ફૂલ અગિયારસનું મેનુ.
હા
હે વિશાલ, તમને મારી જેમ છે પેલા તમને પૂરી ભાવતી કે ન ભાવતી?
હા, પેલા હચોડી નો પૂરી ખાતો હું, તેલ વાળી બહુ લાગતી ને એટલે.
હા, કારણ કે તેલ બધું હોય જ નહીં.
હવે ભાવા માંડી છે. હા, મસ્ત ફૂલે જો ધીમે ધીમે.
જો ધીમે ધીમે પૂરી, પણ નાની નાની કરું ને એટલે ગોણિયા નાના નાના કર્યા છે.
હા હા, ઠીક. હા,
ઓલા મોટા મોટા ગોળિયા હોય ને તો પૂરી આખી તળાય નહીં મારથી, આમાં તેલ જાજુ મૂકવું પડે એટલે જ ને.
ફૂટી જાય પછી. હા, ફરાળી હોય ને પાછું એટલે વાંધો નહીં, બનાવો તમે હો.
પછી આ સારું ચલો, તો મસ્ત તળાવવા માંડી છે. પછી જો રસ થઈ ગયો સૂકી ભાજી, પછી તમે તમારું કામ પતાવો.
મરચા કરજે, કાલે ખાધા હતા એવા.
તળવા છે?
તો
હા, તમને વાંધો નહીં, તમે કયો એમ. સારું હાલો,
સારું ચલો. હા, હવે જમવાનું ભીનું કે નહીં?
બસ જો કમ્પ્લીટ ડન. હવે ભગવાનનો થાળ ધરાય છે.
શું હાલે છે હવે આ બધું?
દહીં તો જોઈને બાપા.
દહીં, વાહ, મરચા એમ બનાવ્યો પણ.
ભગવાનને દહીં.
અરે રહી રહી વિશાલ, એમાં એવું થયું હતું બધું આમ તો બહુ બધું હકેલી લીધું, ગેસ વેસ ઠારીને કમ્પ્લીટ કરીને પછી એવું ખબર ને હું થયું તો મને યાદ આવ્યું.
હમ હા, એટલે સુગંધ આવે છે મરચાની, તાજે તાજા બનાવ્યા.
એટલે મને યાદ આવ્યું, મેં કીધું તમારા વિશાલ માટે સ્પેશિયલ મરચું.
ફૂલ પ્લેટ દહીં, છાશ, રસ, મરચા, પૂરી, સૂકી ભાજી.
કેમ બાકી સૂકી ભાજી, પૂરી ક્યાં ગયા ઘરના હેડ?
એ બહાર ગયા છે.
એટલે હેડને ખાલી થાળી દેખાડે એટલે હમણાં મોઢું પાણી પાણી.
લાવો લાવો.
ઘરના હેડને થાળી દેખાડી દે ને એટલે મોઢું પાણી પાણી હમણાં.
હા, શું ઘટે કરે
તો એ કઈ ઘટે નહીં.
કેમ બાકી?
ઘટે તો જિંદગી ઘટે, બાકી ક્યાં ઘટે એમાં તો
બાકી આ ફરાળમાં કાંઈ ન ઘટે.
હા
ઘટે. રેડી રેડી, ભગવાન થાળ ધરી દીધો બીજો.
હા,
ભગવાનને થાળ ધરી દે એટલે હમણાં બધે બેસી જાય.
ભગવાન ભગવાન જમી લે પછી બેસી જાય આપણે.
ચાલો. હા,
આવો. एंड फाइनली जैसा हमने आप सभी को बताया कि आज है हमारे खुशियों का दिन, तो खुशियों के साथ साथ हमारी फैमिली के पास भी हम खुशियां पहुंचा रहे हैं। हमारी ટાઈમ જ નહોતો પેકિંગ કરવાનો. આજે ફાઇનલી કાલે માંડવી પાક, ખજૂર પાક, સુખડી બધું જ રેડી કરી, ઘૂઘરા રેડી થઈ ગયા. તોય પપ્પા હજી ઘણા ખરા બાકી રહી ગયા, ઘૂઘરામાં બાકી રહી ગયા, સુખડીમાં બાકી છે. એટલે હવે એ આજનો દિવસ મારા મમ્મીની કે અમે થોડોક રેસ્ટ લઈએ આજનો દિવસ, પછી આવતીકાલથી પાછા ઘૂઘરા, સુખડી, ખજૂર પાક, માંડવી પાક બધો જ જે આપણે પ્રોડક્ટ છે એ રિલેટેડ બનાવવાનું ચાલુ કરવાનું છે. તો ફિલહાલ તો અહીંયા મેઇન કે જેના હિસાબેથી બધાના પાર્સલ નીકળે છે, તો નીલા દીદી ફ્લોરિડા યુએસએના છે, એનો આ બધા પાર્સલ એના જ છે અહીં સુધીના. આ તો ફાઇનલી એમનું પેક થઈ ગયું છે, કારણ કે અમે એવું થતું વિશાલ, આનું મારે પેક તો બહુ પહેલાંથી કરવું હતું, પણ પેક કરું પછી કાંઈક હોય ને તો કંઈક ન્યૂ ઇન્ક્લુડિંગ થાય, તો એ લોકોને કુરિયર ચાર્જ જેમ વેઇટ ઇન્ક્રીઝ થશે એમ ડિક્રીઝ થાય, એટલે એ રિલેટેડ એમનેમ રહ્યું એમનેમ રહ્યું, તો આજે ફાઇનલી એનો અંજળ આવી ગયો.
ઓહો, તો તો બહુ મોટું થઈ ગયું કા?
બહુ મોટું ખેંચાણું.
હા,
એક પાર્સલ હતું, બે થયું, ત્રણ થયું, ચાર થયું અને માથે આ 5 બોક્સ, એટલે એટલા બધા બોરા થયા છે.
ચાર બોક્સ ને માથે પાછા વેફરના. હા
અને આ બધા સુધી આપણે ઇન્ડિયા, ફોરેન બધે જ આપણી પાર્સલ સર્વિસ અવેલેબલ છે.
હા,
અને તમારા બધા સુધી અમે ફરસાણ, ભરેલા શાકનો મસાલો, સ્વીટ કઈ કઈ છે અંદર, અને ફરફર, વેફર, બહુ બધી નવી નવી વસ્તુ ઇન્ક્લુડિંગ છે. તો જે જે લોકોને નથી ખબર કે ઓર્ડર રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ આપણા બધા ફેમિલી સુધી આ પાર્સલ ડિલિવર કરીએ, એટલે જેના જેના ઓર્ડરમાં માંડવી પાક ને ખજૂર પાક છે એ આવતા શ્રાવણ મહિનો હમણાં વીક પછી જ છે, તો ત્યાં એ લોકોને પહોંચી જાય અને શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી ત્યાં આપણા પ્રોડક્ટ ખાતા થઈ જાય.
एंड फाइनली अभी शाम के बज चुके हैं 7:30 और जैसा आप सभी को हमने सुबह बताया कि सुबह से अभी है फराल फराल फराल, लेकिन फराल के चक्कर में अभी गए थे शाम को बाहर टहलने के लिए, तो अभी वापस आए हैं घर पर। और यहाँ पे देखिए गला बहुत चमक रहा है जी आपका, ससुर के घर का सब कुछ पहना है।
કેમ? ઓકે, હા, ગળામાં એ તો પહેરવું જ પડે ને.
એમાં એવું છે વિશાલ, તમારા શર્ટનો શેપ જે છે ને વી શેપનો છે આજે, એટલે દેખાય છે થોડો.
હા, ઠીક, કઈ વાંધો નહીં.
એમાં મને વિશાલ બોલતા હતા કે આ થોડુંક ટૂંકું લાગે છે.
તમે તો બહાર બધાને દેખાય ને એવું નથી રાખવું, મેં થોડુંક લાંબુ હોય ને તો
આપણે એક કામ કરશું, ચેન્જ કરાવી નાખશું, થોડોક લાંબો લઈ લેશું. રેડી?
તને આપીશ, તું જાજે ઘરે કરાવી આવજે.
ચેન્જ કરાવી આવજે. અભી અભી કોઈ જવાબ નહીં દેગા પિયર કી તરફ સે.
તું ટૂંકો આવ્યો થોડોક ત્યાંથી,
તો ત્યારે તમને ખબર નથી ટૂંકો આવ્યો છે એમ. નહીં, ઈ ગલતી સોનાવાળાની હતી હો.
ત્યારે થોડું કેવાય કઈ.
આપણે જે સોની હોય ને એમની હતી, કારણ કે એમને જ તો કીધું હતું કે
એને પહેરવો તો મારે પહેરવો હતો? મને બતાવ્યો હતો.
એમણે કીધું હતું બરાબર છે, એ કે બધા છોકરા હાટુ આટલો જ લઈ જાય છે.
તારે પહેરવું હતું, તને બતાવ્યું હતું મેં કે નતું બતાવ્યું?
એ વાત સાચી. So it's a reality, क्योंकि it's a reality क्योंकि भाई वो लोग मेरे को लेके गए थे गहना पसंद करने के लिए और हमने हमारी तरफ से पसंद कर लिया था, तो ऐसा सब कुछ है।
હા, ચીટિંગ કરી, ચીટિંગ.
और अभी इनको इतनी ज़्यादा भूख लगी है कि अभी दोपहर की सूखी भाजी और अभी पूरी इतनी भाग गई है कि अभी वहीं से अभी काम चल रहा है। खिचड़ी नहीं खानी है आपको?
ભૂખ બહુ લાગી. બને ત્યારે ખાઈ લઈશ.
पूरी फैमिली अभी बाहर बैठे हुए हैं, दीदी पापा आकाश जी सभी बाहर है और मैं और विशाल किचन के अंदर है।
હા હા, ખીચડી બનાવો એટલે ખીચડી ખાઈશ ગરમ ગરમ.
यस, और यहाँ पे देखिए मैंने सारी तैयारियां कर ली है अभी खिचड़ी की। आलू कटिंग कर लिए हैं, टोमेटो ले लिए हैं, यहाँ पे फराल की सारी चीज़ें। तो चलिए अभी फटाफट खिचड़ी बना लेते हैं, then after सभी खाने के लिए बैठ, तभी दोबारा राउंड लगाएंगे બીજી વાર।
હા હા, બીજી વાર ધ્યાન દઈએ. હા, હા.
સારું, ચલો જમી લ્યો।